તો ભાઈ રમેશભાઈની ગાયોમાં આપણે આવ્યા છીએ. પાછળ તમે જે બધી ગાયો જોવો છો, એકથી એક બધી નંબર 1 ગાયું છે. અને આપણી હારે લાલભાઈ છે. જે આ બાજુ વાત કરી તો પાછળ જે દશરથભાઈ ને બધા મહેમાન આવ્યા છે, જે ભારાભાઈ છે એ બધા આવ્યા છે. ને આપણે રમેશભાઈની, હા, રમેશભાઈની ગાયો જોવા માટે આવ્યા છે.
રમેશભાઈની ગાય જોવા માટે આયા હે.
અને રમેશભાઈની ગાયો વિશે થોડુંક આપણે જાણશું, કેટલા ટાઈમથી ગાયું રાખે, કેટલી ગાયું રાખે, બધું આગળ વિડીયોમાં જાણીએ આપણે. તો રમેશભાઈ, પહેલાં તો દ્વારકાધીશ, રામ રામ.
જય દ્વારકાધીશ.
તમે કેટલા વર્ષોથી ગાયો રાખો છો?
કંઈક વર્ષો થઈ ગયા, અમારા બાપ દાદા કૃષ્ણ ભગવાનના વખતની વાતની રાખી છે ગાય.
બરોબર. અને તમે કયા કયા આખલાનો તમારી ગાયોમાં યુઝ કર્યો એના વિશે થોડુંક કહો.
આંખલા તો ઘણા 4-5 જેવા કર્યા છે.
બરોબર. થોડુંક આખલાનું નામ હોય તો એના વિશે થોડુંક કહો અમને.
એટલે એક આંખો પેલા હતો, આ જે મૂજડી મૂજડી ગાયો રહ્યું ને, મોટી મોટી ગાયો જાડા સિંગવાળી, એનો બાપ હતો, એનું નામ હણગેરનો, હણગેરિયો હતો.
બરોબર. ઓહો, હા હા, બરોબર બરોબર. એના કેવાક દૂધમાં આવ્યા તમારે?
એનાથી પાછળ એટલે હારામાં હારા એમ 5 5 હાથ 5 હાથ,
બરોબર બરોબર. અને તમારી ગાયોમાં દૂધમાં કેવી, કેટલું કેટલું દૂધ તમે જોયેલું?
બસ હાથ હાથ છેલ્લોમાં છેલ્લો હાથ હાથ 8 8
7 7 8 8 દોયેલું.
જોયેલું.
બરોબર બરોબર. અને બધા એમ.
આ વાસરું અમુક અમુક રહ્યા ને એ રાજા શમશેરપરા જોડે હીન તમોર ગાયનો આખલો લાયા હતા.
હા લાલભાઈ. બરોબર.
ને એ આખલો હતો ને ભૂરાના પેટનો હતો, ભૂરો હતો ચાલોરિયાના પેટનો, ને ચાલોરિયો હતો મોરારિયા ઓલા ટાલિયાના પેટનો.
હમ. બરોબર બરોબર બરોબર.
ટાલિયો હતો ને એ મોલાના પેટનો હતો.
હમ. બરોબર
શમશેર પર રાજા જોડે લાયેલા હતા.
બરોબર.
આમનું નામ હે રમેશ.
હા.
રમેશ રાજા જોડે આખલો લાયા હતા.
બરોબર
યા નાના નાના વાસરું રે મૂછડા.
તમોર કરી નામ હતો. આ બધા ઢોયરા રહ્યા ને જે તરી ચાલી જેવા એ આખલાના હે.
બરોબર. હમ. બરોબર બરોબર.
ને એ જે રાજા આગળ આખલો હતો ને એ ભૂરાના પેટનો હતો.
હમ.
ભૂરો હરિયાણામાં ગયો ને હરિયાણા મરી ગયો.
બરોબર
પણ મૂળ અડતો તો મુલાએ શેરો ભયા, મુલાની લાઈનનો હતો.
બરોબર
એટલે આ બધા વાસણું રહ્યા ને રમેશ એમની જોડે એ બધા રાજાવાળા આખલાના હે.
બરોબર બરોબર. હમ. બરોબર
રાજાની જૂની ગાય હતી ધમોર રાજા શમશેરપુરા. આ રહ્યા એ બધા. બોલો,
બરોબર. તો રમેશભાઈ, તમે કોઈ જૂના ગાયોવાળા હોય એને જાણતા હોય તો એના વિશે થોડુંક કહો અમને.
હા, એક હાથમાં હતો મેરો ખીંટ, એની કને ગાયો બહુ સારી હતી.
બરોબર બરોબર
એકવાર જેલ પડેલ હતી ને અમે તો વાતો સાંભળી, આપણે તો જોયા નહીં ડોહા બાપાને, અને ગાયું નહીં જોયું.
બરોબર બરોબર
જેલ પડેલ હતી ને જેલમાંથી નિર્દોષ છોડી મૂક્યા હતા.
બરોબર બરોબર. અને તમે અત્યારે આખો વાપરો તમારી ગાયોમાં, એની શું લાઈન, મા બાપ શું અડે, શેડો ક્યાં અડે, એના વિશે થોડુંક કહો.
હવે એ અમારા કને જે અત્યારે આંખલો રહ્યો ને મૂછડો,
હમ.
એ
એનો લખ્યો મારવાડો રહ્યો ને, એના જોડે રાખેલ હે.
બરોબર
સરકાર પર ગાયું લઈને આવ્યા હતા ને અહીંયા રેનલો સરકાર પર વાળે લીધો હતો ને એમની જોડે નામને લીધો હતો.
બરોબર બરોબર.
ને એનું વિયાજણ હે તમને બતાવીએ.
બરોબર. ટોટલ તમારી કેટલી વર્ષોથી જૂની ગાયોનો વેલો હાલ્યો આવે છે એના વિશે થોડુંક અમને કહો.
એટલે કંઈક વર્ષો જતા રહે, અમને ખબર નહીં.
બરોબર બરોબર. પહેલેથી જ તમે ગાયો રાખો?
અમારો ધંધો જારી હોય, બીજો કોઈ ધંધો
હા, પહેલાથી જ ગયું.
બરોબર બરોબર બરોબર.
નહીં. ભરવાડ રબારિયા ધંધો શું હોય? ગાયાનો, બીજો ધંધો તો હોય નહીં.
ઓવે. બીજું મારે એ પૂછવું હતું, આ ગાયો છે એ માણા એમ કહે કે ભાઈ ગાયોમાંથી અમે આટલું કમાઈ, અમે આટલું કમાઈ, તો તમારો શું એમાં અંદાજ છે એના વિશે થોડુંક કહો.
ગાયું રહી ને ભાઈ
પછી અમારે
હોવે.
ભૂસીએ મારે નહીં. આ ગા હે એના કોઠે 33 કરોડ દેવ હે.
બરોબર
આ લગભગ હોય હવા હો જેવી આ હે ને ઘરે તરીથી 35 ગાયું દૂધરી હે.
બરોબર
અત્યારે હાલ 150-200 લીટર દૂધ ટંકનું થાય.
બરોબર
સારી ગાયો એટલે 5 લીટર 100 લીટર 7 લીટર દૂધ કરે અમારા વગડા ઉપર.
બરોબર.
તો કોણ કે ગાયું ભૂસીએ મારે?
વાહ ભાઈ વાહ.
આના ને ભૈયા ચેવો અવતાર જુઓ એને. આ જે ટાઈમે લોકડાઉન થયું ને એટલે રોગ આવ્યો ને તો તમે ચેવું સાંભળ્યું ભરવા રબારીના છોકરાને કોરોનો થયો?
હમ.
તમે ગાયનો ગોહતી હશે ને ભરવા રબારીને કોરોનો નહીં થયો હોય ભૈયા.
ના, આપણે નહીં સાંભળ્યું. બરોબર બરોબર.
આનું દૂધ ખાઈએ ને તો એ કોરોનો શું કે રાક્ષસ શું નાહી એડું પડે ભૈયા.
હમ. વાહ ભાઈ વાહ.
તમે છે દુનિયાના શેરી એવી વાત સાંભળી ભરવા રબારીના છોકરાને કોરોનો થયો ને કે લોકો લાશો કાઢીને ફરતા ને બોકાના વાળીને ફરતા, કે ભરવા રબારી છોકરો ભૈયા બોકાના નહીં વાળ્યા હોય.
ના ભાઈ ના. હા. બરોબર બરોબર.
એને ભૈયા ગાય હે, આના કોઠે 33 કોટી દેવ હે.
હમ.
અમે આને માં માનીએ હે ને આ અમને ગોહાતી માને હે.
બરોબર બરોબર
જો વગરે રહી, આ ભાઈ પોતે ગાયું લઈને વગરે છે.
બરોબર.
આ ગાયું હવા હો ગાયું કોદારો વારે કરી નહીં, કોઈ કોદારો ભૂતપલી કે ભૈયા કોઈ યારું ઝાંઝરું કશું મારો ઠાકર નહીં આવવા દેતો ને ભોંય પથારી કરે, ચુમા હોય કુનારો હોય હુઈ રહે.
નહીં. બરોબર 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 બરોબર. તમે અત્યારે જે રડો તૈયાર કરો છો એ પણ જબર છે, બહુ જબર છે. એ જૂની લાઈનમાંથી જ આવતો લાગે છે.
હા, જૂની લાઈનમાં.
બરોબર બરોબર. અને તમારી એક જાડા સિંગવાળી ગાય જોઈ આમાં, એના વિશે થોડુંક કયો, જે આમ ઊભી છે. તો તમને આમાં બતાવું વિડીયોમાં.
આની બતાવો, અહીં બતાવીએ એનો ગાય અહીં અહીં બધી આ જોઈ લઈએ.
આ બાજુથી આવું. હોય, હાલો જોતા જઈએ. આમાં તમને કોઈ ગાયોના નામ કે લાઈન ખબર હોય તો મને જણાવજો.
હા, નામ હોય જ ને ગયા.
બરોબર. આ બરોબર.
આનું નામ ધોર હે
આ ધોરી હાલી જાય.
હોય.
બરોબર. આ જે જાડા સિંગવાળી છે એનું શું નામ છે રમેશભાઈ?
લાડ લાડ.
જા આવી.
આનું નામ લાટકી હે.
વાહ ભાઈ વાહ. આમાં કેટલું દૂધ તમે દોયેલું?
આને 7-7.5 લીટર દૂધ હે.
વાહ ભાઈ વાહ. એના પછી આગળ જોવા જઈએ તો આ બાજુ બીજી ગાયો છે. અને આ આખલો જે વાત કરીએ, આખલાની તમે લાઈન કીધી, હજી એકવાર ફરી આપણને કહી દેજો. હે.
લક્ષ્મણ
જો ભાઈ આખલો જો, એક નંબર આખલો છે.
આ લખમણ ચેલાણાની ગાયો સરકાર પર આવતી ને એ ટાઈમે લખમણ ચેલાણાની બોનને આલેલો હતો લખમણ ચેલાણાએ ને સરકાર પર આખલો આલ્યો હતો.
હા હા, બરોબર બરોબર
એ પછી અમે લાયા હતા.
બરોબર
અમારે રમેશ એમને કાયમ હીન મીર આવે ને પછી આખલો અહીંયા પેલા લાયા હતા.
બરોબર બરોબર.
પણ આનું વિયાજન એ બહુ સારું હોય ને આખાનું કંધુય બહુ સારું હોય.
હમ હમ
લખમણ ચેલાણાની જૂની ગાનો હોય.
બરોબર. આગળ જે આપણે જાડા સિંગ વાળી એક ગાય જોઈ, જે એના સિંગ છે એ આખા જેટલા જાડા છે, એ બાજુ આપણે જઈ. જે આ ગાય છે જાડા સિંગ વાળી, એના વિશે કયો, આમાં કેટલું તમે દૂધ દોયેલું?
એ ગાયને તો ભાઈ 10-11 લીટર દૂધ છે.
ટકનું?
એક ટંકનું 10-11 લીટર દૂધ છે.
બરોબર
દશરથ તોડની ગાય હારી.
બરોબર.
જો ઓળખતા હોય તો લાડતીવાનો છોકરો હે.
હા હા,
અમારે દશરથભાઈને ઘર જેવો સંબંધ હે.
બરોબર
એ દશરથભાઈએ મને ગાય આલી હતી ને મેં આ ભાઈને આલી હતી.
બરોબર બરોબર
પણ આને 10-11 લીટર દૂધ છે.
બરોબર.
પણ જો અમારે એવું હોય ને કે આ ગાયની ચાકરી નહીં થતી તો આ દશરથભાઈને કહીએ તો એ સાકરી વાળો રાજા જેવો માણસ પછી 2-5 લઈ જાય દૂધ ખાવાનું, પછી પાછી મિલી જાય.
હમ
પણ દશરથભાઈની ગાયું લગભગ 10 વરાહીને અમારા ત્યાં આવડો જ આવડો હોય.
બરોબર બરોબર બરોબર
એટલે આ ગાય દશરથભાઈની ભાઈ. આ ગાયને તો દૂધ બહુ 10-11 લીટર દૂધ છે ટંકનું હો.
બરોબર. વાહ ભાઈ વાહ,
આ ગાયને 11 લીટર દૂધ છે ટંકનું.
વાહ ભાઈ વાહ. જુઓ ભાઈ,
આ ગાયની વાત જ થાય એવી નહીં ભાઈ.
આના શેગડા તમે જુઓ, એનું રૂપ તમે જુઓ. બહુ જૂના નોંધની લાગે લાલભાઈ.
બહુ જૂના ઓધની છે.
આ જે આખો છે એની લાઈનનું થોડુંક અમને કયો.
હોવે. આ ભરભુ હે લાલા રણછોડની રાવતીના પેટનો ને લાલા રણછોડ હે ભાઈ આ બહુ મોહિત આદમી ને રાવતીના પેટનો અને દશરથભાઈને લાલા રણછોડને ભાઈ જેવો સંબંધ હે.
બરોબર બરોબર બરોબર
પછી દશરથ ને ભેટ કરી લો. પણ આની માં તો ભાઈ બહુ દૂધવાળી હતી હો.
બરોબર
10-11 લીટર દૂધ હતું રાવતીને ને બહુ જૂના શેરાની હે લાલા રણછોડની ભૈયા.
બરોબર બરોબર. વાહ ભાઈ વાહ, આમ જુઓ તમે.
પણ લાલા રણછોડ માણા એવો ને જેને માને ને ભાઈ માને. પણ ભાઈ આ તો બહુ વધુ ઊંચી છે.
બરોબર. વાહ ભાઈ વાહ,
લાલા રણછોડની રાવતીનો પોતાનો હોય.
વાહ ભાઈ વાહ. જુઓ તમે, આખલાને આ બાજુ ફેરવજો થોડો, ઓલી બાજુ. તો ભાઈ આખો રાઉન્ડ ગાયોને મરાવે છે આપણે વચ્ચેથી. આખો રાઉન્ડ ગાય મારશે હવે ફરતા ખેતરનો. જોજો તમે, જુઓ તમે. વાહ ભાઈ વાહ, જુઓ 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 તમે, હે ને બધી ગાયો.
લાલભાઈને પણ જબ્બર મજા આવે હો રાઉન્ડની. વાહ ભાઈ વાહ, જુઓ તમે. તો ભાઈ રમેશભાઈ, તમે આ ગાયોનો આખો રાઉન્ડ મરાવ્યો, તમે જ્યાં જ્યાં જાવ ત્યાં દોડી આવે ગાય?
હા, જ્યાં જાય અહીંયા દોડી આવે.
ચરવાનું મૂકીને, બધું પડતું મૂકીને.
હા, ચરવાનું મૂકી દે, બધું મૂકી દે.
વાહ ભાઈ વાહ,
ભાઈ આ ભૂખતરા વેઠે હે, આ શરીર ઉપર હાડકા નહીં રહ્યા, રાત દાડો ભોંય પથારી કરે હે.
રાત દી આમાં જાળી.
બરોબર.